આખો બંગલો બતાવીને પછી કીધું, બાપુ, અમારે ક્યાંય બહાર ન જવું પડે. તો કે કેમ? કે ઘરઘંટી લઈ લીધી ને દલાવા ન જવું પડે. લુગડે ધોવાનું મશીન લઈ લીધું, ફ્રીજ લઈ લીધું, બાપુ આપણે ક્યાંય બહાર ન જવું પડે. સાધુ કે તારે બહાર તો જવું પડશે. કે કાં? તો કે આમાં શમશાન નથી કર્યું ને, બહાર ગયા હોય ને તો છૂટકો જ ન મળે દીકરા, નહીં જા તો કાઢવો પડશે. હે, એટલે કે છે કે લેશે જમણા ચાલી, પછી તારે કરવું પડશે પલમાં ખાલી, પછી તારું ડાપણ નહીં આવે તેથી કામમાં તારે રહેવું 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 એ રહેવું રહેવું ભાડાના મકાનમાં.